Rajkot શહેરમાં નાના મવા રોડ પર આવેલ ટીઆરપી ગેમઝોનમાં ભીષણ આગ લાગવાની ઘટના બની છે. ગેમ ઝોનમાં આગ લાગતા fire વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. આગ લાગતા ગેમઝોન બળીને ખાખ થઈ ગયો છે. આ ગેમઝોનમાંથી પંદરથી વીસ બાળકોને રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યા છે. આગના ધુમાડા ત્રણ કિલોમીટર સુધી દેખાયા હતા. ગેમઝોનમાં આગ લાગવાનું કારણ હજુ સુધી બહાર નથી આવ્યું. રાજકોટમાં ગેમઝોનમાં આગ લાગતા બે બાળકોના મોત થયા છે. પંદરથી વધુ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. આગ લાગતા અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો.
वो वो कोई मामला का पता नहीं हमको। टीआरपी गेम जोन में आग लगी तो हम घटना स्थल fire टेंडर भेज के हम आग बुझाने की कोशिश कर रहे हैं सर।
फिलहाल क्या कोई
अ- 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 नहीं, नहीं, कोई मिसिंग का कोई अभी तक हमको मैसेज नहीं है। हम fire फाइटिंग की कामगिरी कर रहे हैं और अ- अभी अ, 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 पूरा टेम्पररी स्ट्रक्चर कोलैप्स होने के अ, अ, कारण उसमें आग बुझाने में थोड़ी तकलीफ हो रही है और विंड वेलोसिटी ज्यादा होने की वजह से आग में थोड़ा तकलीफ पड़ रही है।